યોજાયું. આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાનને લઈને પાટીદારોનું સંમેલન. પાલનપુરમાં સંમેલન યોજાતા મોટી સંખ્યામાં કડવા પાટીદારો ઉમટ્યા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ધારાસભ્ય અનિકેત ઠાકર, પાટીદાર આગેવાનો ઉપસ્થિત રહ્યા. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલ પણ હાજર રહ્યા. તો ગામડાઓમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ પણ જોડાઈ.
સંગઠન વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન તેમના સ્વાગત અને સન્માન માટે.
વિશ્વ ઉમિયા ધામ દ્વારા અમદાવાદમાં ખૂબ મોટું મંદિર બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે અને સાથે સેવાના અનેક પ્રકલ્પો સાથે વિશ્વ ઉમિયા પાટીદાર સમાજ, પટેલ સમાજ દ્વારા આજે એ સંદર્ભે દીકરાઓમાં સંસ્કાર, એજ્યુકેશન, આરોગ્ય, વિવિધ પ્રકલ્પો અંગેની ચર્ચાની આજની આ મિટિંગ હતી. અને સાથે જ્યારે આ વિશ્વ ઉમિયા ધામમાં અનેકવિધ નવી પ્રવૃત્તિઓ ચાલુ થતી હોય એટલે સમાજની અંદર એની અવેરનેસ પણ ફેલાય અને લોકો એની સાથે વધુમાં વધુ જોડાય અને પોતિકાપણાનો ભાવ ઊભો થાય એના માટેનું આજનું સંમેલન.
સામાજિક સંમેલન બનાવ્યું છે. સમાજને કઈ રીતે ઉપયોગી થવાય, એક સમાજ બીજા સમાજને કઈ રીતે ઉપયોગમાં મહેનત કરી શકાય, બીજાને કઈ રીતે હાથ પકડી શકાય, બીજા સમાજની પણ પ્રગતિ સાથે સાથે કઈ રીતે કરી શકાય, એ માટે પટેલે પાટીદાર સમાજે આ મહાસંમેલન બનાવેલું છે. મતલબ એ કે પાટીદારો તો આગળ પ્રોગ્રેસ કરશે, પણ અમારો આશય એવો છે કે દરેક સમાજનો પ્રોગ્રેસ આપણા થકી થાય, એવો અમારા ઉદ્દેશ સાથે આ વિશ્વ ઉમિયા ધામ સંમેલને આ કરેલું છે.
ભજન કીર્તન માટેના તો છે જ, પરંતુ એ સામાજિક અને રાષ્ટ્રચેતનાના કેન્દ્રો બને, સમાજ ઉત્થાનની તમામ પ્રવૃત્તિઓ આધ્યાત્મિક કેન્દ્રના આધાર ઉપર થાય એ પ્રકારના અભિગમ સાથે એક નવી જ વિચારધારા સાથે વિશ્વ ઉમિયા ધામ જે કામ કરી રહ્યું છે એની અંદર બનાસકાંઠાનું આજનું જે આ ચેપ્ટરનું જે આયોજન થયું છે એ ખૂબ અભિનંદનીય છે. અને આના માટે બનાસકાંઠા જિલ્લાના જે અમારા પ્રભારી ડોક્ટર ગિરધરભાઈ, એના ચેરમેન મનુભાઈ અને મહામંત્રી શામળભાઈ, શશીબેન, સુનીતાબેન અને અશોકભાઈ, આ તમામ હોદ્દેદારોને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન વતીથી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
પંચમહાલના રામનાથ ગામે સિલિન્ડર બ્લાસ્ટની ઘટના સામે આવી છે. સિલિન્ડર બ્લાસ્ટના કારણે 25 લોકો દાઝી ગયા.